હાલ બટા હાલ, એક કઈ કેટલાય બર્તન કાપી લેવા હે.
હા દાદી, પછી મારા દાદાને કીધું ટ્રેક્ટર લઈને ભરી જાય.
હા ઓ બટા, અને હમણાં ચોમાસું આવે એટલે આ ચોમાસામાં કામે આવી જાય ને બર્તન.
હા ઓ દાદી.
હા હાલ હાલ, કેટલાય કાપી જ લેવા હે.
એ હાલો એક કાંઈ.
એ બટા હું તને શું કહું, આ હુકાય એટલા પીડા હે, આ થોડા હુકાય કાપી લે એટલે જઈને હેને હરગાવા થાય.
શું કહો દાદી? એ હા દાદી.
હા ઓ.
એ દાદી, હું તમને શું કહું?
એ શું કે?
દાદી, મારે પાણી પીવું છે.
એ હજી આયા હે તોય તરસો થઈ ગયો.
હા દાદી, મને તરસ લાગી છે.
શું કરું? અને પાણી ભરતા આવ્યો ને તો સારું હતું, પણ બટા આયા હેને ઓલી વાય હે અહીંયા પાણી ભીરું થશે, અહીંયા પીએ જા.
એ હો દાદી.
હા અને પાછો કાકા આવજે હો.
એ હો.
હા શું કરું, આયા ભેગા છોકરો તરસો થઈ ગયો.
લા હેને એક કાંઈ પાણી પીને વિયો જવું, મને બીકાઈ એવી લાગે છે. અલે, આમાં કોનો કૂતરો પડી ગયો હશે? અને તો આ વાયે ખાલી છે અને આ કોનો કૂતરો હશે? મારે બહાર કાઢવો જોઈશે, નકર આમાં ને આમાં મરી જશે. પણ મારે બહાર કાઢવો તો કેમ કાઢવો? લા હેને મારા દાદીને બોલાય આવું.
લે આ છોકરો કેમ ધોડો આવે હે? આ શું થયું છે? એ બટા શું થયું?
દાદી, હું ઓલી વાયે પાણી પીવા નતો ગયો, એમાં પાણી નતું, અંદર એક કૂતરો પડી ગયો હે ને રાડું પાડતો તો.
હા હે બટા કૂતરો પડી ગયો હે વાયમાં.
હા દાદી, હાલો એને કાઢવા જાય આપણે.
આ કાઢવો જ પડશે નકર મરી જાય છે.
હાલો હાલો દાદી.
હાલ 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 બટા હાલીને કાઢવો જોઈશે નકર મરી જાય છે.
હાલો હાલો દાદી.
હા બટા આ તો સાચું કા છે. એ બટા હવે પણ આને આ બહાર કેમ કાઢશું?
આ દાદી, આપણે આમ ભૈયા જાય અને તમે અંદર પડજો અને એને હાથ લાંબો કરજો એટલે હું હાથ ચાલીને ઉપર ખેંચ લઈશ.
હા ઓ બટા ઈ તારું સાચું.
હાલો હાલો.
એ બટા હું હેઠે ઉતરું હો.
હા ઉતરો ઉતરો દાદી.
હા જો કેમ કરે હે
હા કાઢો કાઢો ને મરી જશે.
બટા, સડાવું હો.
એ હા
સડી ગયો.
દાદી, સડો સડો.
એ હા બટા માન માન સડી ગયો હું તો. હાલ બટા હાલ. આમ જો કેમ કરે હે. લે અંદર કેમ પડી ગયો તો? આ બહાર બી એ હવે આ બાજુ વઈ જા જા, નકર પાછો પડી જઈશ. હારું કીધા આપણે બચાવી લીધો, નકર મરી જાત.
હા હો દાદી.
હાલ હાલ હવે.
હાલો.
હા હાલ બેટા, હાલ આઈ બર્તન કાપવાના હે.
આ દાદી, આ કૂતરો તો વાણવા આવે છે.
હા ઓ બેટા.
આમ તો જો ઇંગ્લિશી કૂતરા જેવો લાગે છે.
ઓમ તો બટા ઇંગ્લિશ કૂતરા જેવો લાગે, ઓમ તો દીપડા રોકા જેવો લાગે હે.
હો હો દાદી, આને દાદી આપણે પારાવો હે.
હે બેટા, પારો હે.
હા.
એ તો હાલીને હેને ઘરે લઈને જ વઈ જાય.
હાલો દાદી.
આ કાલ બર્તન કાપવા આવશું.
એ હા.
એ અમાર ઘરે આવું હે ને? એ તો હાલ હાલ હાલ, તમે અહીંયા અમે ખાવાનું દીશું હે બેટા.
હા.
હા, અમાર વાડી નજરે રાખજે હો. હા, હાલ હાલ.
ડોશી, હા ડોશી, લા લા ખાવાનું લા, હાલ ફટોફટ એક ગાય.
લે <laughs> લે બાપા, હું રાયડું નાખો બોલો ને.
હવે તારી માં છે ને કહું ખાવાનું લાવો હાલો.
ઈ નથી.
લે તો શા કે?
તો તમને નથી ખબર?
લે મને ક્યાંથી ખબર હોય હવે?
ઈ જ્યાં વીડમાં બર્તન કાપવા હિત્યો ને બે.
લે બર્તન કાપવા ગયા હે?
હા, તો હું મેં કીધું ઘરની ધ્યાન રાખું લો.
લે બોલો, હા તો ખાવાનું થઈ ગયું હે?
ખાવાનું તો એ જ આ કરી આમ રોટલા રહ્યા ને તપેલામાં શાક છે લ્યો.
તો સાહેબ લઈ આવ્યો કે નહીં?
શાક લેવા હજી નથી જ્યો લ્યો.
લે તો ખાવા જો ઘરે હું કરતો હોય છો, સાહેબ લઈ આવે ને પેલા.
પણ આયા ઘરે એકાદ જણું જોઈને રોડ ના કાંઠો હે, કોક આવે તો ધાપ મારીને વહી જાય તો રે આપણે લઈ ફેંકતા લ્યો.
હા એ હાચું, દાદા તો બાવળે આય પડી, તું એક સાહેબ લઈ જા.
હા તો તમે ખાવાનું ચાલુ કરો તો હું આવું.
હા ફટોફટ આવજો.
એ હા.
હા.
એ બેટા, મજા આવે હે ને?
આવો દાદી.
હા હા, હાલો હાલો. વાહ કુતરા વાહ. જો જો કુતરા, અમારું ઘર વી આવ્યું હે. હા, હેઠે ઉતર, હાલ ઉતરી જા બેટા. એ બેટા, આને હે ને આ બાંધે, નકર સાઈડ વહી જાય છે.
એ હા દાદી.
હા, ડોકે બાંધ, હાલ હું આ બાંધ. પાછો ટાઈટ બાંધજે હો.
એ હા.
હા, નકર છૂટીને વહી જાય છે.
નહીં ભાગવા દો. હાલો દાદી, બાંધી દીધો.
એ આને રીતે તાર હાટુ રોટલી લેતા આવી હો. હા, આમાં ડુહાની ને કઈ કે અમે કૂતરો લાયા. હા, હાલ હાલ.
એ ડુઆ, એ ડુઆ, શું કરે હે?
લે ડોશી વેવી બર્તન કાપે?
ના રે ના, હવે થોડા કાપ્યા પછી અહીંયા ને પીડા કુવાડો મૂકીને આયા.
કાકા વાંચ્યું તું?
કાંઈ વાય નથી, અમે કૂતરો લાયા.
કૂતરો લે?
આ ઈ પાહો ઓલો ઇંગ્લિશી કૂતરો, ઇંગ્લિશી કે ને ઈ.
હા, તે એ ક્યાંથી જડ્યો તમને?
એ ઓલી વાય નથી?
બોખલી ભાઈ.
હા, ઈમાં પડી ગયો તો.
તે શ્યાં અહીંયા દેખાતો નથી?
એ જો, એ આંબે બાંધો છે.
હા, આ તો મોટો ડાઘા જેવડો કાળા કલર નો હે.
હા, આપણી વાડીની નજરે રાખશી.
હે, સમજો હે?
હા ડુઆ.
હે, તો તો સારું કર્યા લે.
હા.
મારે હે ને રાતે રોજડા આવે હે ને, એટલે બહુ જ છે ને ઉજાગરો થાય.
હા,
હવે એ કૂતરો ધ્યાન રાખશે.
હા, આપણે કાયમ એને રોટલો જ નાખવાનો ખાલી.
હે,
હા, એને ઇંગ્લિશી કૂતરો કહેવાય.
ઇંગ્લિશ.
હા,
હારું હારું લે, હું ખાઈ લઉં હાલતા.
એ હાલો ખાવાનું દે. હાલ બેટા, હાલ આપણે ખાઈ લે.
શું કરવું, સાસે નથી ફેરી, લાઈટ વગરનું એવું થાય. લે ઓય મારી રે, ઓય મા, એ બાબા, એ બાબા, ઓય મા, ઓય મા, ઓય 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 ઓય, એ બા, એ બાબા, એ મારી રે, ઓય મા.